એ આવ્યા જો, હવે આવ્યા.
હવે આવ્યા અહીંથી ચાલુ કરજો.
આવે આવે. બસ બસ બસ.
આવ્યો આવ્યો. દેખાય એને ઓલું સાકુ બાકુ બરોબર.
હા, એ દેખાય. બંધ જ કરાવવા આવ્યા, બોલો કાયદેસર.
હા, આમ બંધ કરાવવાનું જ દેખાય હો આમાં. અમે
હા, બંધ જ કરાવવા. જો મોબાઈલ ઓલાનો જો ચોરી લેવો તો જો જો મોબાઈલ ચોરવાના, બોલો. આ ધોરા દીએ લૂંટું કરે હે. હા, વાહ, એની મને બે હા હા, જો
છરી મૂકી સીધી સીધી છરી મૂકી.
આમાં હું એની મને આ કઈ લાઈન આમાં ધંધા કરવા કે હવે
નહીં જીવા દે હવે.
આની ગોયણે બીજું તો હું આપણને કઈ લુખાગીરી આવડે નહીં. નહીં કરવા દી ધંધા. આવો વેપારીની આ પથારી ફેરવે. હાવ રાજકોટમાં આવું બે ફામ
એ આખું આવતું હતું બરોબર.
તારે એમ કેવું કે મને એમ કીધું કે હાલો બંધ કરાવીશ.
બંધ જ કરાવવા, બધું બંધ કરવાનું, બધું યાર બધી જ જગ્યાએ બંધ કરાવી આપણે.
હવે આમાંનો લઈ લે ભલે, આમાંનો કેમેરો લઈ લે, આમાંનો લે કેમેરો. હા, વટાણો રંજન નો લે, ફટાફટ લે.
આમાં ચોખ્ખું આવશે. વટલો રહ્યો ને.
વટો વટો લે, ફટાફટ.
ભલે વીડિયો આપણે દેખાય ભલે.
મોબાઈલ લઈ ગયા કે દઈ ગયા ભાઈ? મોબાઈલ ચોરી ગયા, લૂંટ કરી ગયા.
મોબાઈલ લઈ ગયા તારો? પાછો દીધો.
હાલો.
તારા લીધો. તારા.